નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati afternoon prime time સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર રાજ્યના પાટનગર Gandhinagar થી મળી રહ્યા છે. દીપડાની દહેશત વધી રહી છે. અક્ષરધામ પાસે વન વિભાગનું સર્ચ ઓપરેશન. વન વિભાગની ટીમનું અક્ષરધામ પાસે સર્ચ ઓપરેશન. દીપડાને પકડવા વન વિભાગે પાંજરું ગોઠવ્યું છે. બે મહિલાઓએ દીપડો જોયો હોવાનો દાવો કર્યો. થોડા દિવસ પહેલા સચિવાલય નજીક દીપડો દેખાયો હતો. અગાઉ પોલીસે નદીકાંઠા વિસ્તારમાં સર્ચ કર્યું હતું ત્યારે દીપડો નથી મળ્યો તેવું જાણકારી હતી. હવે ફરી એક વખત દાવો બે મહિલાઓએ કર્યો છે કે દીપડો તેઓએ જોયો છે. તો અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ જે સર્ચ કરવામાં આવ્યું છે, જે જે વિસ્તારો છે કે જ્યાં આગળથી News18 Gujarati પણ ગ્રાઉન્ડ રિપોર્ટ આપને મોકલી રહ્યું છે. વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે છે. આ પહેલા એક પોલીસ કર્મીએ કહ્યું હતું કે તેઓએ દીપડો જોયો છે, ત્યારબાદ પણ વન વિભાગે પ્રયાસ કર્યા પરંતુ દીપડો પકડમાં નહોતો આવ્યો. હવે પાંજરા મંગાવી લેવામાં આવ્યા છે વન વિભાગ દ્વારા. અક્ષરધામ પાસે વન વિભાગે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. તો ત્રીજા દિવસે જ ફરી એક વખત મહિલાઓનો દાવો કે દીપડો તેઓએ જોયો છે. હજી સુધી આ દીપડો હિંસક નથી લાગ્યો, કારણ કે 3 દિવસનો સમય વીતી ગયો પરંતુ તેની જાણકારી નથી મળી. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. વન વિભાગ તરફથી જે દીપડાને પકડવા માટેના ઓપરેશન છે તેની શરૂઆત થઈ ચૂકી છે. પાંજરું મંગાવી લેવામાં આવ્યું છે. સાથે જ મકાનોની છત ઉપર જઈને એ પણ પ્રયાસ થઈ રહ્યો છે કે જો દીપડો કોઈ એવી જગ્યાએ છુપાયો હોય કે જ્યાંથી સામાન્ય રીતે જોવું મુશ્કેલ થતું હોય તો તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે.
બાથરૂમ જવા ગયા હતા તો બાથરૂમ જઈને ઊભા થયા અને પછી અંદર ઝાડીમાંથી દીપડો ઊભો થયો અને પછી અમે ભાગી ગયા હતા. અમારા સુપરવાઇઝરને જાણ કરી, પછી અમારા સુપરવાઇઝર આવ્યા હતા.
અમે આમ દોડીને જતા રહ્યા હતા, દોડીને અમે જતા રહ્યા.
અહીંયા ઝાડીમાં છે, ભાગ્યો નહીં, અહીંયા જ હતો, અહીંયાથી ક્યાંય નીકળ્યો જ નહોતો.
રાજ્યના પાટનગરની અંદર દીપડો જોયો હોવાની જે દહેશત છે તે જોવા મળી રહેલી છે. સેક્ટર 20ની અંદર આ જે ઘટના છે તે જોવા મળી રહેલી છે અને હાલ તમે જે રીતે દ્રશ્યો જોઈ રહેલા છો તો વન વિભાગ જે છે તેમના કર્મચારીઓ અહીં આવી ગયેલા છે. આ દીપડાને પકડવા માટેનું જે પિંજરું છે તે અહીં લાવી દેવામાં આવેલું છે. નેટ છે તે પણ અહીં લાવી દેવામાં આવેલી છે અને આ બંધ મકાનની અંદર હોય તે પ્રકારની જે માહિતી છે તે પ્રાપ્ત થયેલી હતી. ખાસ કરી અને જે છે સફાઈ કર્મી જે છે તેમને દીપડો જોયા હોવાની માહિતી જે છે તે પ્રાપ્ત થતી હતી. અને હાલ તમે જે રીતે દ્રશ્યો જોઈ રહેલા છો તો અહીં નેટ પણ લાવી દેવામાં આવેલી છે. આ જે પિંજરું છે તે પણ અહીં લાવી દેવામાં આવેલું છે અને દીપડો પકડવા માટેની જે કવાયત છે તે વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી છે. હવે જોવાનું એ રહેશે કે દીપડો ક્યાં સુધીમાં પકડાઈ જાય છે અને આ જે બંધ ઘર જે છે તેની અંદર દીપડો છે કે નહીં. આ તમામ જે મુદ્દાઓ છે તે માટેનું હાલ આ જે સર્ચ ઓપરેશન છે તે ચાલી રહેલું છે અને આ સર્ચ ઓપરેશન પૂર્ણ થશે ત્યારબાદ જ ખ્યાલ આવશે કે દીપડો પાંજરે પુરાય છે કે નહીં ને વાસ્તવમાં આ વિસ્તારની અંદર દીપડો જોવા મળેલો છે કે નહીં. હાલ જે કવાયત છે તે હાથ ધરવામાં આવેલી છે અને વન વિભાગ પોતાની જે કામગીરી જે છે તે હાથ ધરેલી છે. કેમેરામેન દીક્ષિત દરજી સાથે મયુર માકડિયા, News18 Gujarati, Gandhinagar.
તો હાલના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ જે ટ્રેપ છે તે ગોઠવી દેવામાં આવ્યું છે. News18 સંવાદદાતા મયુર પળે પળની અપડેટ સાથે અમારી સાથે જોડાઈ રહ્યા છે, તેમની પાસે પણ જઈ અને વધુ માહિતી મેળવીશું. મયુર, જે રીતની સમગ્ર ઘટના છે, જે રીતની હાલમાં જાણકારી મળી રહી છે, હવે મહિલાઓએ પણ દાવો કર્યો છે દીપડાને લઈને આગળનું આ મિશન કઈ રીતે પાર પાડવામાં આવશે? દીપડાએ જે વિસ્તારમાં દેખા દીધી છે એ વિસ્તારને ભૌગોલિક રીતે સમજવું હોય તો કેટલો મહત્વનો છે જ્યાં આગળ લોકો લઈ રહ્યા છે?
જી બિલકુલ, તમને જણાવી દઉં કે આ જે વિસ્તાર છે તે જે 32 તારીખે જે જગ્યાએ દીપડો લોકેટ થયેલો હતો ત્યાંથી 10 કિલોમીટરથી 12 કિલોમીટરનું અંતર છે. હાલ આ સેક્ટર 20 જે ચિલ્ડ્રન યુનિવર્સિટી છે તેની પાછળનો આ વિસ્તાર છે અને અહીં આ જે વિસ્તારની અંદર જ્યારે સફાઈ કર્મીઓ એ સફાઈ કરતા હતા ત્યારે તેમને દીપડો જોયા હોવાની માહિતી છે તે આપેલી હતી. આ માહિતીના પગલાં આજુબાજુના વિસ્તારની અંદર ભયનો માહોલ પણ છે. આ વિસ્તાર જે છે ચિલ્ડ્રન યુનિવર્સિટીની પાછળ અને અક્ષરધામ મંદિર છે તેના પાછળની ગેટ તરફનો છે. હાલ તમે જે રીતે દ્રશ્યો જોવો છો તો આ જે ઘર છે તેની અંદર દીપડો હોવાની જે માહિતી છે તે સફાઈ કર્મચારીઓ દ્વારા આપવામાં આવેલી હતી. આ ઘરનું સર્ચ જે છે તે પણ કરી દેવામાં આવેલું છે અને વન વિભાગના જે કર્મચારીઓ છે તે નેટ સાથે આ ઘરની અંદર પ્રવેશ કરેલો હતો અને તેમને આ ઘર અને તેની આસપાસનું જે ઘર છે ત્યાં સર્ચ ઓપરેશન પર પૂર્ણ કરી દીધેલું છે. સાથે જ અહીં જો વાત કરીએ તો જે દીપડો પકડવા માટે જે પિંજરું છે તે પણ અહીં લાવી દેવામાં આવેલું હતું. આ જે દ્રશ્યો તમે જુઓ છો તો આ પિંજરું પણ અહીં લાવી દેવામાં આવેલું હતું. તાબડતોબ જે કામગીરી છે તે વન વિભાગ જે દ્વારા જે છે તે કરવામાં આવેલી હતી અને આ બંધ ઘર છે તે ઉપરાંત તેની પાસેનું જે ઘર છે તેની અંદર પણ વન વિભાગના જે કર્મચારીઓ છે તેમના દ્વારા સર્ચ ઓપરેશન એ હાથ ધરવામાં આવેલું હતું અને આ સર્ચ ઓપરેશનની અંદર હજુ સુધી દીપડો દેખાયો નથી અથવા તો જોવા નથી મળેલો. સાથે જ વન વિભાગના જે કર્મચારીઓ છે તે દીપડાની ફૂટપ્રિન્ટ એ તપાસતા હોય છે, તો ફૂટપ્રિન્ટ પણ જોવા નથી મળતી. ખાસ કરી અને હાલ તમે અહીં બહારની તરફ દ્રશ્યો જુઓ તો અહીં જે વન વિભાગના જે કર્મચારીઓ છે તે અહીં ઉપસ્થિત છે. આ જે નેટ છે તે અહીં લાવી દેવામાં આવેલી હતી અને આ નેટ સાથે જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવેલું હતું. આ સત્તાવાર રીતે હજુ સુધી આ વન વિભાગ દ્વારા કોઈ માહિતી નથી આપવામાં આવેલી, પરંતુ ચોક્કસ જે રીતે આ દીપડો હોવાના સમાચાર એ પાટનગરની અંદર પ્રસરેલા હતા, ત્યારબાદ સેક્ટર 20ની અંદર જે છે સ્થાનિકોની અંદર ભયનો માહોલ છે તે જોવા મળી રહેલો હતો અને હાલ પણ વન વિભાગના જે કર્મચારીઓ છે તે આ ઘટના સ્થળે છે. ટૂંક સમયની અંદર સત્તાવાર રીતે જે માહિતી છે તે પણ વન વિભાગના કર્મચારીઓ આ માટે આપશે, પરંતુ હાલ તમે જે રીતે દ્રશ્યો જુઓ છો તો આ વન વિભાગના જે કર્મચારીઓ છે તે અહીં જે છે દીપડાનું જે સર્ચ છે તે કરી રહેલા છે અને પાટનગરની અંદર દીપડો ઘૂસ્યા હોવાની જે સમાચાર આવતાની સાથે જ આસપાસના લોકો છે તેની અંદર પણ ભયનો માહોલ એ જોવા મળી રહેલો છે. સાથે જ જો વાત કરીએ તો અહીં આસપાસના લોકો જે છે, રહીશો છે તે પણ બહાર નીકળી આવેલા છે. સાથે જ જે મોટા ભાગના આસપાસના વસવાટ કરતા લોકો છે તે પોતાના ઘરના ધાબા ઉપર ચડી અને જે છે તે અહીં આ સમગ્ર મામલો છે, સર્ચ ઓપરેશન છે તે જોઈ રહેલા છે. અહીં વન વિભાગના કર્મચારીઓ સાથે વાત કરીશું.
જી, તો વન વિભાગના કર્મચારીઓ જે છે, અધિકારીઓ જે છે તે ઉપસ્થિત છે. મયુર તેમની સાથે સીધી વાત કરી રહ્યા છે, તેઓની શું પ્રતિક્રિયા આવે છે તે પણ અમે આપને સંભળાવીશું.
કંઈ નહીં, જે બાતમી જે મળી એના આધારે અમે અહીંયા તપાસ કરવા પૂરો સ્ટાફ સાથે આવ્યા. બરાબર, એને પોજરાનું વ્યવસ્થા કરી, જાળી લાયા, વ્યવસ્થા કરી, પબ્લિકને દૂર કરીને અમે જે તે મકાનની જે બાતમી હતી કે ભાઈ અહીંયા છે દીપડાનો કંઈક સમાચાર છે, તો અમે તપાસ કરી. દરેક જે 3 મકાન ખાલી હતા એનો ઉપર ચડીને નીચેથી અંદર રૂમમાં ફરીને દરેક રૂમ જોયો, ઉપર ધાબા બી ચેક કર્યા, પરંતુ અમને કોઈ એવો નિશાન કે કંઈ દીપડાનો કંઈ પ્રાણી જોવા મળેલ નહીં.
ફૂટપ્રિન્ટ જોવા મળેલા છે ખરા?
ના, ફૂટપ્રિન્ટ પણ નથી જોવા મળ્યા.
છેલ્લા 3થી 4 દિવસથી ગાંધીનગરમાં આ પ્રકારે દીપડો અલગ અલગ જગ્યા પરથી લોકેશન આવે છે. વન વિભાગ કેટલી જગ્યા પર ક્યાં શું અત્યારે કામ કર્યું છે, કે રાત્રે કેમેરા વિઝન કે એવું કંઈ ગોઠવેલું છે કે
નહીં? એટલે હાલ સર્ચ ચાલુ છે દરેક જગ્યાએ. નદીના કોતરોમાં અમે 7 ટીમો, લગભગ 6-7 ટીમો છે અલગ અલગ, એ રાત્રે દિવસે પેટ્રોલિંગ ચાલુ છે.
અને કેમેરા જે 6થી 7 કેમેરા અમારા નદી વિસ્તારમાં ગોઠવવાના છે, એટલે એનાથી શું છે કે નાઇટ વિઝન એની મુવમેન્ટ કંઈ હોય તો કેમેરામાં આવી જાય અને એ પ્રમાણે આગળ પગલાં લઈ શકાય.
ઓકે.
આ ગાંધીનગરનો આ જે વિસ્તાર છે સેક્ટર 20 અક્ષરધામની આસપાસનો, કેટલી શક્યતાઓ આ વિસ્તારની અંદર દીપડા આવવાની?
વિસ્તારની શક્યતા એટલે આગળ જે પ્રમાણે આવેલા છે દીપડા, એક બે વખત જે પકડેલા છે ગાંધીનગરથી, એ પ્રમાણે શક્યતાઓ ખરી, પણ હાલમાં કોઈ જે નદીના કોતરના વિસ્તારો છે ત્યાં કદાચ શક્યતા એની હોઈ શકે, પણ અત્યારે હાલ કશું જોવા મળેલ નથી અમને. અમે જે પ્રમાણે ફરીએ છીએ ફૂટપ્રિન્ટ એવા કંઈ મળેલા નથી.
પ્રત્યક્ષદર્શીની સાથે પણ તમે વાત કરેલી હતી, એમને જે જણાવેલું હતું એ પ્રમાણે શું લાગેલું?
હા, એની જોડે પણ ચર્ચા કરેલી છે. એમને તો જણાવ્યા પ્રમાણે એમને જે કીધું એ પ્રમાણે અમે દરેક જગ્યાએ તપાસ કરી છે, પણ અમને કંઈ એવું જોવા મળ્યું નથી નિશાન કે કંઈ એનું ફૂટપ્રિન્ટ.
Okay okay.
બિલકુલ, વન વિભાગ જે છે તે આ સમગ્ર મામલે તેમને આ સર્ચ ઓપરેશન હાથ ધરેલું હતું. આસપાસના જે ખંડેર પડેલા બે મકાનો છે ત્યાં વન વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું અને વન વિભાગનું પણ આ કહેવું છે કે દીપડો અહીં નથી તે પ્રકારની જે વાત છે તે આ સર્ચ ઓપરેશનમાં સામે આવેલી છે. આ ઘરની અંદર જે છે તે આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. વન વિભાગે પિંજરું અને નેટ સાથે આ જે ઘરો છે, આ બંગલાઓ છે તેની અંદર સર્ચ ઓપરેશન પણ હાથ ધરેલું હતું.
જોડાયેલા રહેશો. દર્શકોને જણાવી દઈએ કે જે મહિલાઓએ દાવો કર્યો છે તે શું હતો, તેઓનું શું કહેવું હતું અને ત્યારબાદ વન વિભાગ એક્શનમાં આવ્યું. ત્યારબાદ મયુર પાસે પરત જઈશું.
બાથરૂમ જવા ગયા હતા તો બાથરૂમ જઈને ઊભા થઈ અને પછી અંદર ઝાડીમાંથી દીપડો ઊભો થયો અને પછી અમે ભાગી ગયા હતા. અમારા સુપરવાઇઝરને જાણ કરી, પછી અમારા સુપરવાઇઝર આવ્યા હતા.
અમે આમ દોડીને જતા રહ્યા હતા, દોડીને અમે જતા રહ્યા.
અહીંયા ઝાડીમાં છે, ભાગ્યો નહીં, અહીંયા જ હતો, અહીંયાથી ક્યાંય નીકળ્યો જ નહોતો.
તો હાલના જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પાંજરાને મંગાવવામાં આવ્યું હતું. પ્રયાસ એ થયા હતા કે જો દીપડો હોય તો તેને પકડવામાં આવે, પરંતુ જે જગ્યાએથી મહિલાઓએ દાવો કર્યો છે કે અહીંયા દીપડો હોઈ શકે છે, ત્યાં આગળ વન વિભાગ તરફથી સર્ચ કરતા કોઈ પણ એવા અવશેષ નથી મળી આવ્યા અથવા તો તેવા ફૂટપ્રિન્ટ્સ નથી મળી આવ્યા, કોઈ જોગવાઈ તેવી જોવા નથી મળી રહી કે જ્યાંથી દીપડો પકડાયો હોઈ શકે છે અથવા તો દીપડો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોઈ શકે છે. ગ્રામ્ય વિસ્તારના લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. અવારનવાર જંગલી પ્રાણીઓ ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી આવી લોકો પર હુમલો કરી રહ્યા છે. બનાસકાંઠામાં રખડતા રંજાડના કારણે લોકો પરેશાન છે, કારણ કે એક વિદ્યાર્થીની શાળાએથી ઘરે આવતી હતી ત્યાં જ રખડતા ઢોરે વિદ્યાર્થીનીને અડફેટે લીધી. અગાઉ ડીસામાં રખડતા ઢોરના કારણે 5 લોકોએ જીવ ગુમાવ્યો છે. તો વલસાડના મગોદ ગામમાં હડકાયા શ્વાને એક જ પરિવારના 3 સભ્યો પર હુમલો કર્યો. આ હુમલાથી પરિવાર એટલો ગભરાઈ ગયો કે 30 કલાક સુધી ઘરની બહાર ન નીકળ્યો. તો બીજી તરફ સાબરકાંઠામાં જંગલી ભૂંડના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે ભૂંડે એક સાથે 3 લોકો પર હુમલો કર્યો. ત્રણેયને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા. તો બીજી તરફ ધાનેરાના જડિયા ગામે દીપડાના સગડ દેખાતા લોકો ઘરની બહાર નીકળી ડરી રહ્યા હતા. આ તમામ ઘટના બાદ લોકો પણ વન વિભાગ પાસે આશા રાખી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આવા જંગલી પશુઓને પકડવામાં આવે. ગાંધીનગરમાં રાજ્ય કેબિનેટની બેઠક પૂર્ણ થઈ છે. બેઠકમાં શત્રુંજય વિવાદ મુદ્દા પર થઈ ચર્ચા. સાંજ સુધીમાં એસઆઈટીના સભ્યોના નામની જાહેરાત થશે. કેબિનેટની બેઠકમાં રાજ્યભરના ચેકડેમ અંગે ચર્ચા થઈ. ચેકડેમના સમારકામનો પણ પ્રાથમિકતા આપવા ચર્ચા. પ્રાથમિક શાળાઓના જર્જરિત ઓરડાઓનું સમારકામ થશે. બજેટ પહેલા જર્જરિત ઓરડાઓના સમારકામનો નિર્ણય. કેબિનેટની બેઠકમાં આગામી બજેટ અંગે પણ ચર્ચા. વિભાગોમાં કેટલી ગ્રાન્ટ વપરાય, કેટલી બાકી, તેના રિપોર્ટ તૈયાર કરવા સૂચના. તો આ કેબિનેટની અંદર અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. સૌથી મહત્વનો મુદ્દો જે હાલમાં રહ્યો છે શત્રુંજય વિવાદ, તેને લઈને આજે એસઆઈટીની રચના થઈ જશે. તેઓના સભ્યો કોણ કોણ હશે એસઆઈટીના, તેઓના નામની જાહેરાત પણ કરી દેવામાં આવશે. તો ચેકડેમના સમારકામને પ્રાથમિકતા આપવા પણ ચર્ચા કરવામાં આવી છે. બજેટ પહેલા જર્જરિત ઓરડાઓના સમારકામનો પણ નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. તો બેઠકમાં આગામી બજેટ અંગે પણ ચર્ચા કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. સૌથી મહત્વની વાત છે કે આ કેબિનેટની અંદર અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવશે, જેની શરૂઆત જૈન સમાજનો જે રોષ છે, જે તેઓનું વાત છે તેને ઠારવાથી કરવામાં આવશે. શત્રુંજય ઉપર જે તોડફોડ થઈ છે તેની જાંચ કરવા માટે, તેની તપાસ કરવા માટે કમિટી એસઆઈટી જે સ્પેશિયલ તે બનાવવામાં આવશે અને એસઆઈટીની અંદર કોણ કોણ હશે તેનું પણ નામનો ઉલ્લેખ આજ સાંજ સુધીમાં કરી દેવામાં આવશે. જૈનોના પ્રમુખ મહાતીર્થ એવા સમ્મેત શિખર માટેની લડત હવે પંચમહાલમાં પણ જોવા મળી. આજે પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે જૈનો દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. જૈનોના સૌથી મોટા અને પ્રમુખ મહાતીર્થ એવા શેત્રુંજય તથા સમ્મેત શિખર મહાતીર્થની રક્ષા માટે રેલી યોજાઈ હતી. જૈન સમાજના તમામ વેપારીઓએ ધંધો રોજગાર બંધ રાખી રેલીને સમર્થન આપ્યું હતું. જૈન સમુદાયના સૌ લોકોએ રેલીમાં જોડાઈ સૂત્રોચ્ચાર, પ્લે કાર્ડ અને બેનર સાથે રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું. રેલીમાં જય જય આદિનાથના અને જબ તક સૂરજ ચાંદ રહેગા તબ તક શેત્રુંજય હમારા રહેગાના નારા લાગ્યા હતા. તો આ રેલી જે છે તે પહેલી વખત નીકળી હોય તેવું નથી, પરંતુ પંચમહાલની અંદર પણ જૈન સમાજ દ્વારા જે રીતે સુરત, અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં નીકળી હતી તે રીતે પોતાના મુદ્દાની રજૂઆત સાથે રેલી કાઢવામાં આવી હતી.
પંચમહાલના કાલોલમાં ગ્રામજનોએ રોડનું કામ બંધ કરાવ્યું છે, કારણ કે ડામરનું મટીરીયલ અંદાજિત 55 કિલોમીટર દૂરથી લાવવામાં આવે છે અને ડામર આટલા દૂરથી લાવવામાં આવતું હોવાથી ઠંડુ પડી જવાથી ગુણવત્તા ઘટી જતી હોય છે. ત્યારે ગ્રામજનોએ માર્ગ મકાન અધિકારીનો ઘેરાવ કરીને તેનો ઉધડો લીધો હતો, તો અધિકારીએ ઉડાવ જવાબ આપ્યો હતો. તો બોરુ ગામના લોકોએ હલ્લાબોલ કરી રોડનું કામ બંધ કરાવ્યું હતું. સુરતથી મહત્વના સમાચાર. નામાંકિત જ્વેલર્સમાં ચોરીની ઘટના. ગ્રાહકના સ્વાંગમાં આવેલ મહિલાએ ચોરી કરી. દુકાનદારની નજર ચૂકવી 22 કેરેટની બંગડીની ચોરી કરી. મહિલા રૂપિયા 75,000ની બંગડીની ચોરી કરી ફરાર છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સમગ્ર ઘટના અંગે ઉમરા પોલીસે તપાસ શરૂ કરી છે. તો જ્વેલરીને ત્યાં આ ચોરીની ઘટના હાલમાં જાણવા મળી રહી છે. જ્વેલર્સનું ધ્યાન ત્યારે ગયું જ્યારે સીસીટીવીની અંદર આ સમગ્ર ઘટના કેદ થઈ હતી. 22 કેરેટની 75,000 રૂપિયાની આ બંગડી ચોરી અને મહિલા જે છે તે ફરાર થઈ ગઈ. ચાઇનીઝ દોરી સામે કાર્યવાહી ફક્ત નામની જ છે. એક દિવસ પહેલા પકડેલા આરોપીઓ ફરી વેપાર શરૂ કરી ચૂક્યા છે. રાજકોટ એસઓજીએ પકડ્યો હતો આરોપી. ચાઇનીઝ દોરી વેચતા પ્રકાશ પરમારને પકડ્યો હતો. પ્રતિબંધિત 11 ચાઇનીઝ દોરીની રીલ સાથે પકડ્યો હતો. પોલીસ પકડના બીજા દિવસે ફરી વેચાણ શરૂ કર્યું. ન્યૂઝ 18ની ટીમ વેચાણના સ્થળ પર પહોંચી. વેચાણ કરતા યુવકનું ન્યૂઝ 18 પર નિવેદન. મિત્ર પાસેથી 20 ચાઇનીઝ દોરીની રીલ લાવ્યો હતો. 11 રીલ પડી હતી તો પોલીસે કબજે લીધી. બપોરે 3 વાગ્યા પકડ્યો, સાંજે 6 વાગે છોડી દીધો. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અંગે કોઈ પૂછપરછ નહીં.
ફ્રેન્ડને ત્યાંથી લઈ આવ્યો હતો, 20 નંગ લઈ આવ્યો હતો, એમાંથી 9 નંગ વેચ્યા હતા ને 11 નંગ હતા સાહેબ. 3 વાગે અહીંથી મને લઈ ગયા હતા એસઓજીની મેઇન બ્રાન્ચે. અહીંયા બધું કમ્પ્લીટ કાગળિયા કમ્પ્લીટ કર્યા. પછી ત્યાંથી 6 વાગે અહીં થોરાળા ચોકીએ જમા કર્યા.
અને થોરાળાથી કેટલા વાગે તમને છોડવામાં આવ્યા હતા?
8:30 9.
8:30 9 વાગે તમને છોડી દીધો. પોલીસે તમને પૂછ્યું હતું કે જે તમે 9 જે રીલ છે કોને વેચી છે, રિકવર કેવી રીતે કરવાનું, એવી કોઈ વાતચીત થઈ છે? કોઈ પણ વ્યક્તિ પાસેથી જો પ્રતિબંધિત ચાઇનીઝ દોરી મળે તો તેના વિરુદ્ધ માત્ર આઈપીસીની કલમ 188 તેમજ ગુજરાત પોલીસની એક્ટ મુજબ જ કાર્યવાહી કરવામાં આવે છે ને જે અંતર્ગત માત્ર ને માત્ર અટકાયતી પગલાં લેવાની જ જોગવાઈ છે. ત્યારે ફરી એક વખત હું આપને દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરું છું. દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આરોપીએ બીજા દિવસે પોતાની જે દુકાન છે તે ખોલી નાખી છે ને ફરી એક વખત તે વેપાર ધંધો જે રોજગાર કરવાનું તેને શરૂ કરી દીધું છે. સાથોસાથ પોલીસ ઉપર પણ, પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. જ્યારે આપણે પ્રકાશભાઈ પરમારને પૂછ્યું કે તેઓ ક્યાંથી આ રીલ લાવ્યા હતા, તેમનું કહેવું હતું કે હું 20 જેટલી રીલ લાવ્યો હતો, એક સપ્તાહની અંદર 9 જેટલી રીલ છે તે વેચાઈ ચૂકી છે. એટલે કે જે તે વ્યક્તિના જે એન્ડ યુઝર છે તેના સુધી તે રીલ છે તે પહોંચી ગઈ છે. ત્યારે આ જીવલેણ દોરી છે તે બજારની અંદર ફરી રહી છે, ત્યારે પોલીસે તેમની પાસેથી તે બાબતે પણ કાર્યવાહી કરી નથી, તેમજ મુદ્દામાલ રિકવર કરવા સુધીની જે કામગીરી છે, પૂછપરછ છે તે કરવામાં નથી આવી. ત્યારે સવાલો અહીં પોલીસની કામગીરી ઉપર પણ ઉઠી રહ્યા છે કે પોલીસને માત્ર જે ચાઇનીઝ દોરી જે દુકાનોમાં વેચાય છે તે જ ઝડપી પાડવામાં રસ છે, પરંતુ એન્ડ યુઝર સુધી આ પહોંચી છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું ખરીદ અને વેચાણ કરવો બંને ગુનો છે, ત્યારે જે ખરીદનાર છે ત્યાં સુધી પોલીસ શા માટે નથી પહોંચી રહી? આ તમામ જાતના સવાલો છે તે હાલ અત્યારે સામે આવી રહ્યા છે.
ખેડા જિલ્લામાં ચાઇનીઝ દોરી પકડાઈ છે. કપડવંજ પોલીસે કઠલાલ બાયપાસ રોડ પર કારમાં ચાઇનીઝ દોરીની હેરાફેરી કરતા બે લોકો સાથે 48 નંગ ચાઇનીઝ દોરીની ફિરકી પકડી હતી. તો જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પરથી ચાઇનીઝ દોરી પકડવામાં આવી હતી. મહેમદાબાદ શહેરની એક દુકાનમાંથી 60 નંગ ફિરકી સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. મહેમદાબાદના કાછાચાઈના સીમ વિસ્તારના ચાઇનીઝ દોરીના કુલ 23 ફિરકી જપ્ત કરવામાં આવી. ત્યારે ખેડા જિલ્લામાં ખેડા પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું. ગુજરાતમાંથી વધુ એક નકલી ડોક્ટર ઝડપાયો છે. દર્દીના જીવ સાથે રમતો નકલી તબીબ ઝડપાયો છે. રાજકોટમાં ચાવી બનાવનાર બની ગયો હતો ડોક્ટર. જગનસિંહ નામનો વ્યક્તિ ડેન્ટિસ્ટ બની ગયો હતો. નકલી તબીબે મોઢામાં ચોકઠું પણ ફિટ કરાવી આપ્યું હતું. શ્યામજીભાઈ નામના વ્યક્તિએ નોંધાવી ફરિયાદ. ચાવી બનાવતા બનતી હતી અને સાથે ડેન્ટિસ્ટ પણ બની ગયો. થોડા સમય પહેલા અમદાવાદના એક કમ્પાઉન્ડરે એક મહિલાનું ઓપરેશન કર્યું હતું અને એ દરમિયાન મહિલાનું મોત થયું હતું, જે બાદ શખ્સે મહિલાની માતાની પણ હત્યા કરી હતી. આ ઘટના હજુ તાજી જ છે ત્યાં ફરી રાજકોટમાં નકલી તબીબ લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યો હોય તેવું સામે આવ્યું છે. રાજકોટની પદ્મ કુંવરબા હોસ્પિટલ પાસે તાળા ચાવી બનાવનાર ડેન્ટિસ્ટનું કામ કરતો હોવાનું સામે આવ્યું. શ્યામજીભાઈ નામના વ્યક્તિએ જગનસિંહ નામના નકલી દાંતના ડોક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જેમાં કહ્યું કે જગનસિંહે મને કહ્યું હતું કે હું તમારા દાંત ફિટ કરી આપીશ. અમે ઘણા માણસોના દાંત તેમજ ચોકઠા બેસાડેલા હતા, તેને કાઢી અને જે સડેલા દાંત હતા તે નવા કરી અંદર નાખી આપતા હતા. નકલી તબીબે મારા નીચેના જડબાનું માપ લઈ લીધું હતું તેમજ રોકડા 3300 રૂપિયા લઈ મને જણાવ્યું હતું કે તમે 5 દિવસ પછી આવજો, હું તમારા ચોકઠા ફિટ કરી આપીશ. 26 તારીખે ચોકઠા ફિટ કર્યા બાદ દુખાવો થવા લાગ્યો અને ચાંદા પણ પડી ગયા, એટલે શ્યામજીભાઈ ફરી નકલી તબીબ પાસે પહોંચ્યા અને તકલીફ વિશે જણાવ્યું, એટલે એમણે કહ્યું કે ચોકઠા બરાબર છે. જે બાદ બીજા તબીબને બતાવતા તેમણે કહ્યું કે ચોકઠા ફિટ કરાવવાને કારણે દુખાવો અને ચાંદા થાય છે.
ચાંદી પડ્યા પછી તીખું ન ખવાય, ખીચડી ન ખવાય, તો આવું.
ક્યારે તમે દાંત ફિટ કરાવ્યા હતા?
20 તારીખ.
અને પછી આ તમને દુખાવો ને ક્યારે ઉપડી?
2 દિન નાખ્યા ને દુખાવો ઉપડી ગયો. હું કઢાવવા આવ્યો તો એના ભાઈ હતો તે એને 50 રૂપિયા મેં દીધા તો ને દાઢું કાઢી વેરી.
અત્યારે કઈ પ્રકારની તકલીફ પડે છે કાકા?
અત્યારે તીખું કાંઈ ખવાતું નથી, પાણી પીવું છું તો પીડા બહુ થાય.
ગામે ગામ નકલી ડોક્ટરો ફૂટી નીકળ્યા છે, ત્યારે રાજકોટમાં આ ચાવી બનાવનાર ડોક્ટર બની ગયો. નવાઈની વાત તો એ છે કે આ ઝોલાછાપ વ્યક્તિએ કેટલાય દર્દીઓના ચોકઠા ફિટ કરી દીધા છે. આ ઘટના બાદ News18 ગુજરાતીની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો અમને મળી ગયો અન્ય એક શખ્સ. આ મહાશયે તો રસ્તા પર જ પોતાની હાટડી લગાવી દીધી છે. અમારી ટીમે જ્યારે મનજીતસિંહ સાથે વાત કરી તો તેણે ઘણા વિશ્વાસ સાથે કહ્યું કે મારી પાસે આ હાટડી ચલાવવાનું સર્ટિફિકેટ છે. ખાનગી હોસ્પિટલ ચલાવતા ડેન્ટિસ્ટ પણ અમને ચોકઠા અને દાંત બનાવવાનો ઓર્ડર આપે છે. તો સ્થાનિકો પણ કહે છે કે સરકારી હોસ્પિટલમાં સમય બહુ લાગતો હોવાથી આવા નકલી પાસે દાંતની દવા કરાવવા જઈએ છીએ. અહીં સવાલ એ છે કે મનજીતસિંહ પાસે સર્ટિફિકેટ આવ્યું ક્યાંથી? પોતે બીકોમ સુધીનો અભ્યાસ કર્યો છે તો ડેન્ટલ લેબનું સર્ટિફિકેટ કેવી રીતે મળ્યું?
રાજકોટ શહેરમાં તાજેતરમાં જ એ ડિવિઝન પોલીસ દ્વારા જે ઝોળાછાપ ડોક્ટર છે તેમની વિરુદ્ધ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો ને તેમાં ઝોળાછાપ ડોક્ટરની છે તે ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે News18 Gujarati હાલ અત્યારે રિયાલિટી ચેક અર્થે પહોંચ્યું છે. ત્યારે જોઈ શકાય છે કે અહીં ગુરુ નાનક ડેન્ટલ લેબ છે તે રાખવામાં આવી છે. મનજીત સિંહ અને જસવિંદર સિંહ નામના જે બે વ્યક્તિઓ છે તે હાલ અત્યારે આ લેબની અંદર કાર્યરત છે. આપણે તેમને જ પૂછીશું. શું કહેશો કાકા, શેના માટે આવ્યા છો
આ દાઢમાં મેણ ભરાવા માટે આવ્યા એને.
અહીંયા? આવા શું થયું છે માજી? તમે
દાઢ દુખે છે, દાઢ દુખે છે.
પહેલી વખત આવ્યા છો કે?
ના, બે વાર આવ્યો. એક ફેરે મારે ભરાવી હતી, આ એક ફેરે મારે ભરાવી હતી, એક ફેરે હવે આને ભરાવી છે. સારું થઈ જાય છે અહીંયા.
સારું થઈ જાય છે?
હા,
હોસ્પિટલમાં નહીં જઈને અહીં આવવાનું કારણ શું છે?
તપાસ આમાં શું છે કે અત્યારે દવાખાનાના ખર્ચા વધારે, બરાબર? તો કાલ અમે ગયા હતા ખર્ચો કરાવવાના, એ કે 1000-1500 રૂપિયા થાય.
અહીંયા કેટલા કહે છે?
હા, એ 200-300 રૂપિયામાં, 200-300 રૂપિયામાં થઈ જાય. 2 વાર 5 વાર સુધી વાંધો ના આવે.
સરકારી હોસ્પિટલમાં મફત થઈ છે તો અહીંયા કેમ નથી જતા?
એટલે અત્યારે શું છે સાહેબ કે અહીંયા કે ટેમ રહે નહીં, બધા ધંધાવાળા માણસો છે, એ ટેમ 2 દી જવું પડે, અહીંથી અહીં, અહીંથી અહીં, અહીંથી અહીં. મફત થાય ખરી પણ ધક્કા કરવા પડે.
ચોક્કસ. તો અહીંયા જે ભાઈ છે આપણે તેમની સાથે વાતચીત કરીશું. આપકા નામ ક્યા હૈ, ક્યા કહેંગે?
मंजीत सिंह है।
मंजीत सिंह, क्या कहेंगे, कितने समय से आप ये जो डेंटल क्लिनिक है यहाँ पर लिखा है Guru Nanak dental lab,
dental lab लिखा है, क्लिनिक नहीं लिखा है।
हाँ डेंटल लैब, आप कितने समय से ये चला रहे हैं?
मेरे को यहाँ 22-23 साल हो गया।
आप 22-23 साल से। आपके पास कोई डिग्री है?
हाँ, मेरे पास डेंटल टेक्नीशियन का डिप्लोमा है।
और आप ही काम करते हैं या आपका जो लड़का है वो भी काम करता है?
ये तो नहीं करता है, मैं ही करता हूँ, पर मैं नहीं होता हूँ तो मेरे साथ घर पे ये पकड़ते हैं बच्चों के साथ, तो मैं ले आता हूँ इधर, पर काम मैं ही करता हूँ।
आप अपना सर्टिफिकेट दिखा सकते हैं? आप इधर साथ में रखते हैं, दिखाएंगे?
हाँ, दिखा सकते हैं। आज मैं सब लाया हूँ, जो कल आप लोगों ने जो बताया ना, थैला छाप है, ये है, वो टीवी में मैंने देखा, बहुत आया है। मैं चाहता था कि आज मैं मीडिया को ही बुलाऊंगा। मैं जाने वाला हूँ म्यूनसिपालिटी ऑफिस में, जो डॉक्टर साहब हैं आरोप साहब, उनको मैं अपने सर्टिफिकेट भी दिखाऊंगा और उनको बताऊंगा भी कि मैं इतने दिन से कर रहा हूँ, मैं डेंटल टेक्नीशियन हूँ, मैं डेंटल क्लिनिक नहीं हूँ।
डेंटल टेक्नीशियन होता है वो किस प्रकार का काम कर सकता है, जो कि डॉक्टर जो किस किस चीज का काम कर सकते हैं जो आप नहीं कर सकते, आप वो मुझे बताइए।
डॉक्टर दांत निकालते हैं, इंजेक्शन लगाते हैं और ट्रीटमेंट भी करते हैं, वो हम नहीं करते हैं।
आप क्या करते हैं?
हम माप लेके दांत बनाते हैं, जो कि जितने भी डेंटल जो लैब वाले हैं वो सब डॉक्टरों का काम करते हैं। डॉक्टर जो भी हैं माप लेते हैं, जो भी करते हैं, तो वो सब लैब वालों को देते हैं, मेरे जैसों को, जिसका जिससे संपर्क होता है, आपसे है, इनसे है, तो मैं डॉक्टर हूँ, वहाँ दे देता हूँ, आपको बुलाया, आपको मेरा काम डेंटल लैब का है, खाली दांत बनाने का।
आप सिर्फ बनाते हैं, आप मतलब ये चौखटा फिट करने का काम वो वगैरह
फिट नहीं करते हैं, फोल्डिंग बनता है, चौखटा कोई फिट कर ही नहीं सकता। हम माप लेके चौखटा बनाते हैं, डेंटल लैब में बनते हैं, डॉक्टर लोग पेशेंट को पहनाते हैं।
अभी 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 ये मरीज आए हैं, वो क्या काम कराने के लिए आपके पास आए?
वो सीमेंट भराने के लिए आए, कोई पोलान होगा उसमें, वो देख के पता चलेगा कि ये करने जैसा है या नहीं।
तो वो आप कर सकते हैं, टेक्नीशियन होके वो आप कर सकते हैं।
नहीं, वो अगर करने जैसा हुआ तो करते हैं, नहीं तो हम बोल देते हैं कि दवा खाने जाओ, जयनाथ हॉस्पिटल में जाओ कि गुरुकुल में जाओ। जो हमारे करने का काम होता है फोल्डिंग दांत बनाने का या चौकटा बनाने का, वो बना लेते हैं बस।
ચોક્કસ. કાકા, તમે અત્યારે આની પેલા કયું કામ કરાવી ગયા છો અહીંયા?
આ દાઢ ભરાય, હા દાઢ ભરાય ને મેણ ભરાય તે સિમેન્ટ.
દાઢ પડાવવાનું કામ? હા,
સિમેન્ટ ભરાઈ હતી.
એના 5 વર્ષ થયા, 5 વર્ષ થયા.
સિમેન્ટ ભરાવી ગયા. 5 વર્ષ. કેટલા રૂપિયા લીધા હતા?
એ 150 રૂપિયા લીધા હતા.
ये बोल रहे कि 5 साल पहले आपने ये सीमेंट भरने का काम किया था, अभी आप ये बोल रहे हो कि हम देखेंगे कि,
हाँ, भरा होगा, भरा होगा सीमेंट, ऐसा नहीं कह रहे, वो ऐसी कंडीशन होगी कि भरने से कोई प्रॉब्लम नहीं होगी।
मगर राजकोट में इतने कितने आप तरह के हो गए, आप ही के समुदाय से लोग हैं, तो वो कितने कितने लोगों के पास नहीं होगा, ये आप सच्ची सच्ची बात बताइए।
हाँ हाँ, है, कई हैं, 4-5 हैं। वो मुझे लगता है बीकॉम किया है, बीकॉम करने के बाद कहीं मुझे जॉब वॉब नहीं मिली।